નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. વડોદરા શહેરના તરસાલી આઈટીઆઈ ખાતે ધોરણ દસ અને બાર પાસ તેમજ ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. આ ભરતી પ્રક્રિયામાં જિલ્લાની વિવિધ તેર જેટલી કંપનીઓમાંથી નોકરીદાતાઓ બસો જેટલી ટેકનિકલ તેમજ નોન ટેકનિકલ જગ્યાઓ માટે ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવા માટે હાજર રહ્યા હતા. આ ભરતી મેળામાં એકસો પચાસથી વધુ નોકરી વાંછુક ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પાસઠ ઉમેદવારોને નોકરી માટે પસંદગી કરવામાં આવી હતી. અગિયાર ઉમેદવારોને એપ્રેન્ટિસ માટે, ચોવીસ ઉમેદવારોની તાલીમ માટે પસંદગી કરવામાં આવી હતી. બસો જેટલી વિવિધ જગ્યાઓ માટે પાસઠ ઉમેદવારોની પસંદગી કરાઈ હતી. આ ઉપરાંત નવ ઉમેદવારોએ અનુબંધમ પોર્ટલ પર નોંધણી કરાવી હતી. આ ભરતી પ્રક્રિયા દરમિયાન રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ, કચેરીના સ્ટાફ અને કાઉન્સલર દ્વારા રોજગારલક્ષી સેવાઓ, જેમાં સ્વરોજગાર લોન સહાય, સંરક્ષણ ક્ષેત્રની કારકિર્દી માટે નિવાસી તાલીમ યોજના તેમજ વિદેશ રોજગાર અને શિક્ષણની તકો, સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ અનુબંધનમ રોજગારલક્ષી પોર્ટલ અને એનસીએસ પોર્ટલ દ્વારા રોજગારી મેળવવા માટેનું વિનામૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Nation plus news, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.